હોય.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
બાર પૂકી જાવ કેટલા અડી હોય છે સુરત કેટલા પૂકી જાય.
ગુડ મોર્નિંગ ના કાટ.
ગરમ છે એલા મહિલા બહુ છે મસ્તીના.
The next day.
મિત્રો, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આપણે નાસ્તો કરવા આવી ગયા. રાજા તો કાંઈ શૂટ કર્યું નહોતું. આ બધા જો.
મોટા તો થાકી ગયા જો જો.
મિત્રો, નાસ્તો કરી લઈએ પછી મળવી.
ભાઈ, હવે મારો ભાઈ ભૂખ લાગી, હું ચાલુ કરી દઉં, હવે નથી રહેવાતું.
અરે કરી દે. તો મિત્રો, અત્યારે અમે નાસ્તો પાણી કરીને નીકળી ગયા છે બેટ દ્વારકા. હા જો.
તો અમે મિત્રો પહોંચી ગયા દ્વારકા. દ્વારકા તો 2 દી પહેલા પહોંચી ગયા હતા, પણ હવે આવી છે અમે બેટ દ્વારકા. હા મોટા.
હા, અને એમાંય જો આ એક ભાઈબંધ આગળ બેઠો અને મારા ભાઈબંધ એટલા છે ને એની ભાઈ આટલા કપડા પહેર્યા, આટલા.
એમ છે.
તારું હું કેવું?
આમાં છે એવું કે વાળમાં થોડુંક ઇન્ફેક્શન, શું કહેવાય ઇંગ્લિશમાં, ઇન્ફેક્શન આવી ગયું છે, તો માથે બાંધી દીધું છે સેફટી માટે. બરોબર ને તારે?
તારું હું કેવું?
ટકો ટકો કઈ ના ટકો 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 થોડો કરાય ભલા માણા. રૂમાલ બાંધવાથી એક દી માં સારું થઈ જાય. એ હું કોઈ કીધું એટલે એમડી હતા ને, એમ કે ડોક્ટર આવે છે ને એમડી, એને કીધું વાળમાં ગમે એ પ્રોબ્લેમ થાય માથામાં બાંધી દેવાનો.
માથામાં.
તો મિત્રો જોઈ લો તમે મિત્રો, તો કોઈને વાળની પણ કોઈને બીમારી હોય
લે લે, ડોક્ટર બની ગયો.
ડોક્ટર એવું કીધું ભાઈ, એમડી ભાઈ, એમડી. હા, એમડી. એમડી નું આ ફૂલ નેમ શું છે? Managing director.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ બાત હે
શું નામ છે?
એ
હાલો મિત્રો, મળીએ આપણે દ્વારકા. મિત્રો, બાગડતા બાગડતા બેટ દ્વારકા પોગી ગયા અને આ ભાઈ
ગરમી ગરમી ગરમી, પાણી પાવ, પાણી પાવ મિત્રો. હવે તો મિત્રો, બેટ દ્વારકા આપણે પહોંચી ગયા છીએ. જોઈ રહ્યા છો કેટલું બધું પબ્લિક છે, એટલું બધું.
અને આ ભાઈ ચા પીવા, ચા પીશું વળતા અમે.
તો આપણે આ પ્રિન્સભાઈની સહી બોય નાખવી છે ને પછી.
બોલાય જ નાખવાની હોય ને.
હાલો પ્રિન્સભાઈની જય બોલાવી નાખો ને એટલે તો ભાઈ ભીડ પડી જાય એવી જય બોલશે.
જય. તો મિત્રો, ઘડીક રહીને મળવી આપણે મંદિરના દ્વાર, મંદિરના.
હા, કાલનો સાસ પીયો છે 5-6 ગ્લાસ પી ગયો.
તો મિત્રો, મંદિરના દર્શન કરાવી દેવી.
કેટલા સાસ પી ગયા છે અહીંયા?
હા,
કાળી કાળી સાસ આવે.
ધોળી ધોળી બે ની કરે.
આને કેસે ચોટી ગઈ હવે.
ધોળી ધોળી બે ની કાળી કાળી સાસ.
આને સાઈઝ દેખાડો તો સારી વાત છે હવે, નકર હવે અત્યારે પાણી તો નહીં પીવો, સાઈઝ પીસ્યો ખાલી.
મંદિર ક્યાં છે એલા? મંદિર ક્યાં છે?
મંદિર આપણે આમ આવ્યું હવે.
તો મિત્રો, હવે તમને મંદિરના દર્શન કરાવી દેવી.
દ્વારકામાં હયું ભાન ભૂલી છે કલે જાઓ.
આવ તો
નકર સામી નજરે થોડી થાય યાર.
મિત્રો, તો હવે ડાયરેક્ટ આપણે મંદિરના દર્શન કરાવી દેવી, ત્યાં સુધી જોતા રહીજો. મિત્રો, બેટ દ્વારકા દર્શન કરીને આવી ગયા છે. આ ભાઈને તરબૂચ ખાવા.
તરબૂચ ખા તરબૂચ. તો મિત્રો ક્યાં છો? તો એક નંબર પવન આવે ને કાંઈ ઘટે નહીં.
ઉડે તો જા.
ફોટા આવ્યા છે મસ્ત મસ્ત એક નંબર.
એક નંબર ફોટા આવ્યા, આમ જોવો ખાલી તમે.
એ તમે ઇન્સ્ટાગ્રામમાં તો મિત્રો તમે
પોસ્ટ આપણે પોસ્ટ અપલોડ કરવાની જ છે, જોઈ લેજો મારા કલેજા.
કેપ્ચરમાં નકર નાખી દેવું.
ફૂલ મોજ બાકા.
બોલ બાકા જીકી આપણે બાકા જીકી
આપણો ડાયલોગ તો બોલાય છે બાકાજી વાળો.
બાકા જીકી હો બાકા.
ફૂલ બાકાજી કે આમ જોવો ખાલી આ
પોઝ આપે આમ તો પોઝ કઈ ઘટે નહીં, પોઝ આપે.
સુદર્શન સેતુ બેસ. હજી તો આ બીજો દિવસ છે, હજી 2 દી રોકાવાનું. ફૂલ એન્જોય, કાંઈ નો ઘટે.
जय बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
બેટ દ્વારકા તો કઈ ફોન લઈ જવાનો દેતા, નકર મંદિરના દર્શન કરાવે.
તો
એક નંબર મજા આવે દર્શન કરવાની, એમાં કાંઈ નો ઘટે.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તો મિત્રો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું. મિત્રો, ગોપી તળાવ પગી ગયા. નાગેશ્વર આવવાનું બન્યું, નાગેશ્વર પછી જવાનું છે. પેલા ગોપી તળાવ આવવાનું હતું.
અને આ ભાઈને માર્યું હમણાં શીંગડું ગાય. રહી ગયો મારો ભાઈ, હમણાં માથે ચડાઈ દે, હમણાં માથે ચડાઈ દે, રહી ગયો.
ગાયા શીંગડો હા
નાખેલા છે ભાઈ. હા, એટલે ચડી ગયો.
આ લાગે નંગ.
અરે ગયો. તો મિત્રો રસ્તો ભટકી ગયા હતા, હવે આવી ગયા છે ગોપી તળાવ.
હાલવા મની હવે.
તો મિત્રો, અમે તળાવે પોગી ગયા અને લાગે છે ઊનું ગજબનું, એટલે ફાસ હાલવી.
હો મિત્રો પગી ગયા ગોપી તળાવ.
હા હા,
પૂગી ગયા હો ફાઇનલી ગોપી તળાવ.
મિત્રો, હવે આવી ગયા આપણે.
નાગેશ્વર જોઈ શકો છો.
જો હામું મંદિર દેખાય, ક્યાં ગયું એલા હામું? તો નાગેશ્વર પોગી ગયા છે. ક્યાં ગયો?
તો મિત્રો આપણે નાગેશ્વર પહોંચી ગયા છીએ, મહાદેવના દર્શન કરી લેવા.
હર હર તો મિત્રો, આપણે ફોટા બોટા પાડી લેવી, પછી મળવી. મિત્રો, આ મંદિર છે, જોવો. મહાદેવના દર્શન કરી લીધા છે ને આ ભાઈ વિડીયો બનાવે જ છે.
જો મિત્રો, દર્શન કરવા તો ટીવીમાં દેખાય છે તમને. જો મિત્રો, દર્શન કરી લેજો તમે મહાદેવ. ચાલો મિત્રો, અમે પણ દર્શન કરી લીધા છે.
કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ.
હર મહાદેવ. ચાલો મિત્રો, દર્શન હવે કરી લીધા છે આપણે.
અહીંયા શું છે?
અહીંયા કાંઈ છે નહીં, અહીંયા મહાદેવનું મંદિર છે અને દર્શન કરી લેવું.
પ્રસાદ મળતો લાગે.
તમારે લેવો છે મિત્રો તો કોમેન્ટમાં લખી નાખજો ભાઈ.
અમે લાવશું નહીં તોય કાંઈ.
હર હર મહાદેવ. લાવશું લાવશું, બીજું લાવશું લાવશું.
અત્યારે તો પૈસા દાદા લઈને આવ્યા નથી. ખાલી
10,000 તો વાપરી ગયા 2 દી, હું લાવવાનું.
વધારે.
મિત્રો, આ ભાઈ જો,
એ ગાવલડી.
આ ભાઈ ફોનમાં વાતું કરે છે. આ ભાઈ પડતો પડતો રહી ગયો.
કેવો વિડીયો?
કેવો કંટાળો છે ફોટાનો, ફોટા પડો.
0.5માં એટલે કેટલાક પાડો એલા, મારા સ્ટોરેજ ફૂલ થઈ ગયા.
કાંઈ ઘટે નહીં હો.
એ મારો દ્વારકા વાળો
પાછો બીજો.
કાંઈ છે ભાઈ, જીવ છે આપણો જીવ.
ગાંડી થતો હોય, ગાંડી થા બેટા, બહુ
તો કેમ છો મિત્રો? અમે જમીને જઈએ છે હવે રૂમે. હા ભાઈ ભાઈ, બોલો શું કરે?
એ કાંઈક ઊંચા કરે આ.
એટલે સ્ટોરી નથી મુકાતી, સ્ટોરી નથી મુકાતી કે નેટ નથી હાલતી, આમ તેમ કરે છે.
થાકી ગયો ઉમેશ આજ તો.
રીલ અપલોડ કરવી છે પણ નેટ નથી હાલતું.
તો મજા હો, દ્વારકા જન્નત છે ભાઈ, જન્નત. દ્વારકા કેવું લાગે?
એક નંબર. આ શેરીઓ દેખાડે આમ જો કેવી લાગે
સ્વર્ગ જેવું.
શું લાગે?
ગલિયું.
જો આ રૂમ બાપુ
એલા ડાકુ આવ્યો, ભાગે ભાગે. એલા ડાકુ આવ્યો. ભાગે ભાગે. એલા ભાઈ.
The next day.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે બધા તૈયાર થઈ ગયા છે.
જય ઠાકર, જય દ્વારકા.
આનો દાંત છે ત્યાં તો મારો વાળ
જય દ્વારકાધીશ મિત્રો.
નહીં હાલતો, વાળમાં દાંત
કેવી મજા આવે, ફૂલ એન્જોય કરી, કાંઈ ઘટે વાત કાંઈ દીકરી.
આજે બ્લોગનો ત્રીજો દિવસ છે. અમારે દ્વારકાધીશ દર્શન કરી લીધા, 3-4 દિવસથી દર્શન કરી છે.
એક નંબર મજા આવે.
3 દિવસ તો ઠાકરની દયા, તમને 3 દિવસ મોજ કરવા આવી.
હજી ચોથો દિવસ બાકી છે. અરે ભાઈ, આ ક્યાં કરવાની?
બહુ પૈસા, મની is power goal.
એમ નહીં, આપણે ત્રણ દી ભાઈ કેટલા ઈ નો કહેવાય.
12,000 પૂગી જશે.
આ ઓશીકો તારો હગો રૂમ વાળાનું હોય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
12,000 પૂગી જવા, કેટલા અડીએ હજી સુરત જાય, કેટલા પૂગી જાય નક્કી નહીં.
કોઈનું કઈ ભૂલ નહીં.
મળવી ઘડીક રહે.
હાલો મિત્ર, બધાને ગુડ મોર્નિંગ ના કાટ.
ગરમ છે એલા મહિલા બહુ.
ગરમ છે, કેવા લાગે? ગરમ લાગે.
છે મસ્તીના.
જય માતાજી મિત્રો, આપણે આ આપણો વ્લોગ પૂરો કરી નાખીએ. ઓ થાકી ગયા.
દ્વારકા 3 દી મોજ કરી છે મિત્રો, અને બહુ મોજ આવી ગઈ. કેમ કલેજા, મજા આવી ગઈ ને? દ્વારકાધીશ નો હુકમ હોય ને મારો ભાઈ, એટલે છે ને આમ તો ભાઈબંધ વાળા મોજ કરો વૈયા આવવાનું, કાંઈ જોવાનું જ નહીં કે હુકમ થઈ ગયો એટલે હાલો જો જ્યાં 3 દી મોજ કરી.
છેલ્લી સાચ પી લીધી દ્વારકા.
હા, મારો ભાઈ, થેલીને કેટલી વાર બધી મોજ જ હવે.
એટલે આ છેલ્લી પી લીધી.
છેલ્લી બે ગ્લાસ પીને નીકળી છે અને બોલો જય દ્વારકાધીશ.
લાઈક, ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને હજી થોડોક આવશે, હજી વિડીયો આગળ આવશે, પણ તમે બધા જોતે રાખજો.
Subscribe.
Part 2 અને પાર્ટ 3, પાર્ટ 3 પણ આવશે.
3 સુધી આવશે અને તમે
અને દ્વારકાધીશના છેલ્લી વખત દર્શન કરી લો હવે.
છેલ્લી વાર નીકળો એટલે કાળી કાળી ભેંની ધોળી ધોળી સાસ પીવાની ભૂલતા નહીં.
દ્વારકા આવો એટલે પીજો, ભૂલતા નહીં મારા કલેજા. હાલો જય મોર ઠાકર.
રેડ બેલ ઓછી પીજો, રેડ બેલ ઓછી પીજો, હાથે બે ગ્લાસ સાય પી જાજો. હાલો હવે.
જય દ્વારકાધીશ.
આ તો મળીએ ફરીથી એક નવા વ્લોગમાં.